નમસ્કાર, ગરવી ગુજરાતમાં હું છું ધ્રુવિશા, આપની સાથે. સમાચારોની શરૂઆત કરીએ. ભ્રષ્ટાચારી કેજરીવાલ ગુજરાતના પ્રવાસે છે. ચૂંટણી આવતા જ કેજરીવાલને ફરી ગુજરાત યાદ આવ્યું. ઈડી સામે હાજર નહીં થનારા કેજરીવાલે ગુજરાત આવ્યા. ઈડી સમક્ષ હાજર થવાનો સમય નથી અને ગુજરાત આવે છે. ચૂંટણી આવે ત્યારે જ કેજરીવાલને ગુજરાત યાદ આવે છે. કેજરીવાલના ગુજરાત પ્રવાસ પર ભારતીય જનતા પાર્ટી દ્વારા ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા. શું દિલ્હી અને પંજાબમાં કોઈ સમસ્યાઓ છે જ નહીં? કેજરીવાલ પહેલા દિલ્હી અને પંજાબને સરખું કરો. આમ આદમી પાર્ટી ગુજરાતમાં વિપક્ષમાં આવવાની વાત કરતી હતી. ગુજરાતમાં મજબૂત વિપક્ષ પણ ન આવવા દીધો. પાંચ ધારાસભ્યો ચૂંટાઈને આવ્યા, એકે તો રાજીનામું આપી દીધું. હવે જનતા કેજરીવાલ પર વિશ્વાસ કેવી રીતે કરે એ સૌથી મોટો સવાલ છે. પોતાના ભ્રષ્ટ મંત્રીઓ તો જેલમાં છે અને બીજા પક્ષની વાતો કરે છે. દિલ્હીના ભ્રષ્ટ મંત્રીઓને બચાવતા કેજરીવાલ ગુજરાતમાં શિષ્ટાચારની વાતો શા માટે કરે છે તે પણ સવાલ છે. એક જ વાત, ચૂંટણી ટાણે જ શા માટે કેજરીવાલ જાગે છે? આદિવાસી પ્રજા એ ગુજરાતની ભોળી પ્રજા છે. ચૈતર વસાવાએ ગુજરાતનો દીકરો છે, તેના ખંભે બંદૂક શા માટે કેજરીવાલ ફોડે છે તે સૌથી મોટો સવાલ છે. તો આ એ જ કેજરીવાલ છે કે જેણે બે હજાર બારમાં સ્ટેટમેન્ટ આપ્યું હતું કે ઈડી સમક્ષ ઈડીને સમર્થન આપવું જોઈએ, જવાબો આપવા જોઈએ. અને આજ કેજરીવાલ કે જેને ઈડીને અનેક વખત સમન્સ પાઠવ્યું છે છતાં પણ હાજર નથી થતા અને ચૂંટણી આવી રહી છે એટલે ગુજરાતની મુલાકાતે આવે છે અને એટલે જ સવાલો થઈ રહ્યા છે. પાંચ પાંચ ધારાસભ્યો જેમાંથી એકે તો રાજીનામું આપી દીધું છે. ગુજરાતમાં મજબૂત વિપક્ષ પણ નથી આપવા દીધું. આમ આદમી પાર્ટીએ ગુજરાતમાં વિપક્ષમાં આવવાની વાતો કરતી હતી. જોકે કેજરીવાલ પહેલા દિલ્હી અને પંજાબને સરખું કરે. શું દિલ્હી અને પંજાબમાં કોઈ સમસ્યાઓ છે જ નહીં? ગુજરાતના પ્રવાસે આજથી ત્રણ દિવસ કેજરીવાલ છે અને એટલે જ ભારતીય જનતા પાર્ટી દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે. અને આજ મુદ્દે આપણી સાથે ન્યૂઝરૂમથી કિશન કાંટેલિયા જોડાઈ ગયા છે. કિશન, કેજરીવાલ કે જેમણે બે હજાર બારમાં કહ્યું હતું કે ઈડીને સમર્થન આપો, જવાબો આપો, આ એ જ કેજરીવાલ અત્યારે સવાલોથી ભાગે છે અને ચૂંટણી આવે છે એટલે ગુજરાતની મુલાકાતે આવ્યા.
ભારતીય જનતા પાર્ટીએ સતત દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલ પર સતત આક્ષેપો કરી રહ્યું છે અને કહી રહ્યું છે કે અરવિંદ કેજરીવાલ કે જે દિલ્હીના મુખ્યમંત્રી છે, આમ આદમી પાર્ટીના સંયોજક છે, એ અરવિંદ કેજરીવાલ ગુજરાત આવી અને ગુજરાતની ભોળી પ્રજાને, ગુજરાતની જનતાને છેતરવાનું કામ કરે છે. અરવિંદ કેજરીવાલ પર ભારતીય જનતા પાર્ટીએ આક્ષેપ કરતા કહ્યું છે કે અરવિંદ કેજરીવાલ એ જે વરસાદી મકોડા હોય છે એના જેવા છે. વરસાદી મકોડા એ માત્ર વરસાદના સમયે આવે છે, ખૂબ ઉડાઉડ કરતા હોય છે અને થોડા સમયમાં જે મકોડા નથી દેખાતા. ભારતીય જનતા પાર્ટી આક્ષેપ કરતા કહ્યું છે કે અરવિંદ કેજરીવાલ એ બિલકુલ આવા છે. ગુજરાતમાં ચૂંટણી આવી રહી છે, ગુજરાતની ભોળી આદિવાસી પ્રજાને છેતરવા, ગુજરાતના મતો લેવા અને માત્ર ને માત્ર ચૂંટણી આવે છે ત્યારે જ અરવિંદ કેજરીવાલ એ ગુજરાત આવે છે. સાથે એ પણ સવાલો ઊભા થાય છે અરવિંદ કેજરીવાલ પર કે શું દિલ્હી અને પંજાબમાં કોઈ સમસ્યાઓ નથી? દિલ્હી અને પંજાબના લોકોને કોઈ તકલીફ જ નથી કે જે વાતો આવીને ગુજરાતમાં મોટી મોટી અરવિંદ કેજરીવાલ કરે છે? અરવિંદ કેજરીવાલના અનેક નેતાઓ, અનેક મિનિસ્ટર પર કરોડો રૂપિયાના કૌભાંડના આક્ષેપ છે. અરવિંદ કેજરીવાલ દિલ્હી શરાબ ગોટાળા કરોડો રૂપિયાનું કૌભાંડ થયું છે અને કેજરીવાલ પર આક્ષેપ છે કે આ પૈસાના કૌભાંડથી ગુજરાત સહિત અન્ય રાજ્યમાં પાર્ટી કેમ્પેનિંગ ચલાવવામાં આવી રહ્યા છે. કહેવત તો એવી પણ કહેવામાં આવી રહી છે કે જે ઘરના છોકરા છે, એટલે કે પંજાબ અને દિલ્હી છે, એ ભૂખ્યા છે અને બહારના અને આટો ત્યાંની પરિસ્થિતિઓ સામે નથી જોતા અને ગુજરાતમાં આવી અને મન થાય તેવા આક્ષેપો સરકારો પર કરી રહ્યા છે. આદિવાસી પ્રજા છે, ભોળી આદિવાસી પ્રજા છે, ભોળી આદિવાસી પ્રજાના મનમાં નવી નવી વાતો નાખવા માટે અરવિંદ કેજરીવાલ અહીં આવ્યા છે. પરંતુ અરવિંદ કેજરીવાલે જોવાનું છે કે પંજાબ અને દિલ્હીમાં શું કોઈ પ્રશ્ન નથી? ત્યાંની સ્થિતિ એ બિલકુલ સારી છે. અનેક પ્રશ્ન અનેક પ્રશ્નો એ ઊભા થઈ રહ્યા છે અને હા, જે અલગ અલગ તેમના જે મંત્રીઓ છે, અલગ અલગ જે નેતાઓ છે અત્યારે જેલમાં છે. એક તરફ ઈડીનું સમન્સ પણ અરવિંદ કેજરીવાલને આવી ગયું છે, એનો જવાબ આપવા માટેનો સમય નથી. એ સંવિધાનિક બાબત છે કે દરેક માણસે કોઈ પણ કોઈ પણ સરકારી એજન્સી હોય અને તેના જે સવાલોના જવાબ છે આપવાના છે, પરંતુ એ જવાબ આપવાનો સમય નથી. અરવિંદ કેજરીવાલની સ્થિતિ કેવી છે એની વાત કરવામાં આવે તો અત્યાર સુધી કેટલા કેટલા એવા લોકો છે કે જેમણે પાર્ટી છોડી છે, પરંતુ જેમણે સ્વચ્છ રાજનીતિની વાત કરી હતી એ અરવિંદ કેજરીવાલ છે કે જેમની પર દિવસે ને દિવસે ભ્રષ્ટાચારના આરોપ લાગે છે, જેમણે સરકારી આવાસના રિનોવેશનમાં પિસ્તાલીસ કરોડ રૂપિયા ખર્ચ્યા. પિસ્તાલીસ કરોડમાં સાહેબ નવું આવાસ બને, પરંતુ ખાલી એના રિનોવેશનમાં પિસ્તાલીસ કરોડ ખર્ચવામાં આવ્યા. બે હજાર બારમાં કહ્યું હતું કે ઈડીને સપોર્ટ કરો અને અત્યારે તમે આટલા સમન્સ આવ્યા બાદ ઈડી પાસે જતા નથી. જેમણે કહ્યું હતું કે ભ્રષ્ટાચારના આરોપ લાગે તો પદ છોડો, જેમને ઈડીના સમન્સનો ત્વરિત જવાબ આપવો જોઈએ એ કેજરીવાલે ગુજરાતમાં આવીને ભોળી પ્રજાને ગુમરાહ કરવાનો પ્રયત્ન કરે છે એવા ભારતીય જનતા પાર્ટીએ આક્ષેપ લગાવ્યા છે. જેમને મોહલ્લા ક્લિનિક યોજના એ સવાલોના ઘેરામાં છે, કારણ કે જ્યારે તપાસ થઈ તો ખબર પડી કે અહીંયા તો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયેલો છે. ઈમાનદાર રાજનીતિની વાત કરી અને હવે ભ્રષ્ટાચારના આરોપોથી ઘેરાયા છે, કારણ કે તેમના જે મંત્રીઓ છે એ દિલ્હીની જેલની હવા ખાઈ રહ્યા છે. જેમના તમામ મોટા નેતાઓ એ જેલમાં છે ને જેલમાં પણ સવલતો લેતા હોય તેવા વિડીયો પણ આપણે જોઈ ચૂક્યા છીએ. જેમની લિક્કર પોલિસી સવાલોના ઘેરામાં છે, માનીતાઓને લિક્કર પરવાનો આપી અને કરોડો રૂપિયા કમાવાના આક્ષેપો પણ તેમની પર છે. અચ્છા, કોને કોને આમ આદમી પાર્ટી છોડ્યું? જે કેજરીવાલ પોતે કંઈક હોવાની વાતો કરે છે એમાંથી કુમાર વિશ્વાસ, યોગેન્દ્ર યાદવ, આશુતોષ, પ્રશાંત ભૂષણ, કપિલ મિશ્રા, આશીષ ખેતાન, આ એ બધા લોકો છે કે જે શિષ્ટાચારની વાત સાથે આ કેજરીવાલમાં જોડાયા હતા, આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. સાજિયા ઇલ્મી, અંજલિ દમાનિયા, મયંક ગાંધી, આ તમામ એ લોકો છે કે જે એક સારી વિચારધારાથી જોડાયા હતા. મધુ ભાદુડી, આનંદ કુમાર, અજીત ઝા, આ તમામ એ લોકો છે, આ તમામ એ નેતાઓ છે કે અરવિંદ કેજરીવાલની પાર્ટીમાં જોડાયા હતા, તેમને આમ આદમી પાર્ટી છોડી દીધી. અચ્છા, ગુજરાતના પણ નેતાઓ ભૂપેન્દ્ર ભાયાણી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છોડી દીધું, ઇન્દ્રનીલ રાજ્યગુરુ કોંગ્રેસના વરિષ્ઠ નેતા છોડી દીધું, વસરામ સાગઠિયા અરવિંદ કેજરીવાલ સાથે જોડાયા હતા, છોડી દીધું, નિખિલ સવાણી આમ આદમી છોડી દીધું, અર્જુન રાઠવા છોડી દીધું, ભેમાભાઈ ચૌધરી ચૂંટણી બાદ છોડી દીધું, પ્રફુલ વસાવા આદિવાસી નેતા કે જેને આમ આદમી પાર્ટી છોડી દીધી. આમ આદમી પાર્ટીના કેટલા એમએલએ કે જે જેલમાં ગયા છે? તો અમાનતુલ્લા ખાન, નરેશ યાદવ, અખિલેશ ત્રિપાઠી, આ લોકોએ જેલની હવા ખાઈ ચૂક્યા છે. મહેન્દ્ર યાદવ, જગદીપસિંહ, સુરિન્દરસિંહ, આ તમામ લોકો પણ આમ આદમી પાર્ટીના એમએલએ છે કે જે જેલમાં જઈ આવ્યા છે. અચ્છા, આપના જે એમએલએ છે મનોજ કુમાર, દિનેશ મોહનિયા, શરદ ચૌહાણ, આ તમામ લોકો પણ જેલમાં જઈ આવ્યા છે. પ્રકાશ જરવાલ, ડોક્ટર બલબીર સિંહ, અમિત રતન કોટફતા, આ પણ આમ આદમી પાર્ટીના એ નેતા છે કે જે જેલમાં જઈ આવ્યા છે. આપના મોટા નેતાઓની વાત કરવામાં આવે, મંત્રીઓની વાત કરવામાં આવે તો મનીષ સિસોદિયા, સત્યેન્દ્ર જૈન, સંજય સિંહ, આ બધા દિલ્હી કેબિનેટના મંત્રીઓ છે. મનીષ સિસોદિયા આમ આદમીનો બીજા નંબરનો ચહેરો છે.
વિજય નાયર, સોમનાથ ભારતી, આ તમામ એ નેતાઓ છે કે જે જેલમાં જઈ આવ્યા છે અને એ છતાં પણ અરવિંદ કેજરીવાલ કે જે મોટી મોટી વાતો કરી રહ્યા છે, શિષ્ટાચારની મોટી મોટી વાતો કરે છે, ભ્રષ્ટાચાર મિટાવવાની વાત કરે છે, આ જે બે મોઢાની વાતો છે અરવિંદ કેજરીવાલની અને ગુજરાતની જનતા ખૂબ સારી રીતે ઓળખી ગઈ છે. આ અરવિંદ કેજરીવાલ એવું કહેતા હતા કે રાજકારણની અંદર જો તમારા પર ભ્રષ્ટાચારનો દાગ લાગે તો ખુરશી છોડી દેવી જોઈએ. આજે એ જ ભારતીય જનતા પાર્ટી પૂછી રહ્યું છે કે તમે ઈડીનો જવાબ કેમ નથી આપતા, કેમ તમે પોતાની ખુરશી નથી ખોલી? અને આ જ તમામ મુદ્દાઓ પર અરવિંદ કેજરીવાલ જ્યારે ગુજરાતના સભા કરી રહ્યા છે ત્યારે સવાલોના ઘેરામાં છે.